દહેગામના બહિયલ ગામે ધાર્મિકતાની વિરુદ્ધ પોસ્ટ મૂકતા પરિસ્થિતિ બેકાબુ. ટોળાએ વાહનોને તોડફોડ કરી દુકાનોને આગ ચાંપી. દહેગામ તાલુકાના બહિયલ ગામે નવરાત્રી પર્વ નિમિત્તે કોઈ અસંતુષ્ટ વ્યક્તિ એક કમ્યુનિટીના વ્યક્તિએ બીજી કમ્યુનિટીને ધાર્મિકતાને ઠેસ પહોંચે તેવી પોસ્ટ સોશિયલ મીડિયામાં મૂકતા બહિયલ ગામે તોફાન ફાટી નીકળ્યું હતું. ધાર્મિકતાને ઠેસ પહોંચેલ તેવું કૃત્ય ઇસ્લામ ધર્મના મહાન હજરત મોહમ્મદ પૈગંબર સાહેબની વિરુદ્ધ હિન્દુ યુવાને પોસ્ટમાં લખી સોશિયલ મીડિયામાં મૂકતા બીજી કમ્યુનિટીની ભાવના ઠેસ પહોંચી લાગણી દુભાતા બહિયલ ગામે રાત્રે પોણા બે વાગ્યાના સુમારે કેટલાક તોફાની તત્વો બી ત્રીજા નોરતે તોફાની ટોળાએ આતંક મચાવતા નવરાત્રી ગરબામાં અફડાતફડી મચી હતી. ત્યારે કેટલાકને નિર્દોષ લોકોને ઈજા પહોંચી તેવા રામજી મંદિર, હાટકેશ્વર મહાદેવ મંદિરના વિસ્તારમાં તોફાની તત્વોએ દુકાનમાં તોડફોડ કરી આગ ચાંપતા માલ સામાન બળી ખાખ થઈ ગયેલ, તેમજ રસ્તા પર મૂકેલ વાહનો અને પોલીસ વાહનો તેમજ પોલીસ કર્મીઓના વાહનોને તોડફોડ કરી હતી, તેમજ કેટલાક પોલીસ કર્મીઓને ઈજા પહોંચી હતી. વાતાવરણ ગંભીર બનતા રાત્રે ગાંધીનગર ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા. આ ઘટનાની સ્થળ તપાસ કરવા જિલ્લા એસપી શ્રી રવિ તેજા વાસમ શેટ્ટી અને રેન્જ આઈજી શ્રી વિરેન્દ્રસિંહ યાદવ ઘટના સ્થળ પર દોડી ગયા. પોલીસે રાયોટિંગ અને સરકારી વાહનોને નુકસાન પહોંચાડે તેના વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. હાલ પરિસ્થિતિ શાંત છે. Reporter R J Rathod, Dehgam.
દહેગામના બહિયલ ગામમાં એક વિવાદિત પોસ્ટને લઈને અને
હિરેનભાઈ, બૂમ બહાર રાખો.
ટોળો, જે ગેરકાયદેસર ટોળો હતો, એ એક દુકાનમાં તોડફોડ કરી અને એમાં જે છે એકની દુકાનમાં આગ લગાવવાની પણ કોશિશ કરી.
માઇક નીચે રાખો ને થોડા.
દુકાનની સાથે બીજી એક ત્રણ જેટલી દુકાનોમાં આગ લાગી અને જે વ્હીકલ પણ પડેલા હતા એમાં પણ તોડફોડ કરી. ત્યાર પછી પોલીસે પોલીસને માહિતી મળતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળ પર પહોંચી. એએસપી અને એસપી અને એલસીબીની ટીમો પણ ઘટના સ્થળ પર તાત્કાલિક ગાંધીનગરથી પહોંચી અને તાત્કાલિક સ્થિતિ એ કાબૂમાં લીધેલ
બૂમ નીચે રાખો ને ભાઈ,
એ બૂમ
અને
બૂમ થોડાક નીચે રાખો.
બૂમ નીચે કરો થોડા બૂમ.
ટોળાને વિખેરવામાં આવે અને જે પણ ટોળામાં સામેલ હતા લોકો, આ લોકો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થઈ છે. એફઆઈઆર દાખલ કરવામાં આવી છે અને અત્યાર સુધીમાં લગભગ સાઠ જેટલા લોકોને આ ગુનાના કામે રાઉન્ડ અપ કરવામાં આવેલ છે અને એવી પ્રકારની ઘટનામાં કોઈ પણ તત્વો જે પણ સામેલ છે, તમામ બાકીના લોકોને પણ પકડવામાં આવશે અને સખ્તમાં સખ્તમાં સખ્ત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, જે આપ એક એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
પોલીસ પર પણ હુમલો થયો છે ગઈકાલે રાત્રે.
આપ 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 જે પોસ્ટની વાત કરી રહ્યા છો, કેવા પ્રકારની પોસ્ટ હતી, શું પોસ્ટ હતી?
એમાં જે પોસ્ટ છે એના બારામાં આપને બિલકુલ જણાવવામાં આવશે, પરંતુ આ પોસ્ટમાં એક કમ્યુનિટીને લાગે કે આની કોઈ ભાવનાઓનો આવત થયો છે એવી પ્રકારની પોસ્ટ કોઈ હતી, તો એમાં પણ પોલીસ સ્ટેશન છે, પોલીસ છે, એને આપ જાણકારી આપી શકો છો, એ જાણકારી આપવાની હતી. પરંતુ અમુક લોકો દ્વારા જે ઇન્સ્ટિગેશન કરવામાં આવ્યો, મોટિવેટ કરવામાં આવ્યો અને એના પછી એવી પ્રકારની ગેરકાયદેસર ભીડ ભેગી થઈ અને પછી ગેરકાયદેસર જે ગુનો અને કૃત્ય કરવામાં આવેલ છે, આ બાબતમાં જે છે એફઆઈઆર થઈ છે અને પોલીસ દ્વારા સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવામાં પણ આવી છે. જે રીતે હું આપને
આપનું શું શુભ નામ?
પટેલ સૌનક.
હા, શું ઘટના બની હતી બહિયલમાં?
રાત્રે ગરબાના ટાઈમે અમારા અચાનક એકદમ પથ્થરમારો ચાલુ થઈ ગયો તો ફરતા મને ઘેરી લીધા હતા,
અ, પથ્થરમારો કયા કારણથી થયો?
કોઈ કારણ વગર.
કોઈ આ પથ્થરમારો કોને કર્યો હતો?
મોમેડન લોકોએ.
હા, કેમ કર્યો હતો? એ વખત તમે ક્યાં હતા?
અમે તો અમારા ગરબામાં જવાય ને.
હા હા, એટલે બનાવ શું બન્યો હતો એ તમે આખી
હા, એટલે પથ્થરમારો જ થયો ને સાહેબ, સમજો.
હા
બનાવ કંઈ નહીં, દબાણ કર્યું છે તે કોઈ બોલ્યું છે.
હમ
હા, હકીકત તમે જણાવો બાબા, શું બાબત આ બબાલ શાની બાબતે થઈ?
કોઈ આ નોર્મલ બાબત હતી કે એક ભાઈ અમારા માણસ એક જણે સ્ટેટસ ચડાવ્યું, એ સ્ટેટસ.
હા, નું શુભ નામ બેન જણાવશો?
પટેલ વિભાબેન ચંદ્રેશભાઈ, દહેગામ તાલુકા પ્રમુખ મહિલા મહિલા મોરચાની. અહીં આગળ બહુ જ ગંભીર પરિસ્થિતિ થઈ છે. આ ત્રીજી નવરાત્રિએ આ લોકોએ પ્લાનિંગ સાથે એમને આ કા- કારા દાવા કર્યા છે. ત્રણ જગ્યાએથી અમને ઘેરી લીધા હતા, અલગ અલગ જગ્યાએથી એ લોકો આ ત્રીજે માળેથી એ લોકોએ પથ્થરમારો કર્યો છે. એમનો પ્લાનિંગ હોય તો જ પથ્થરમારો થાય, નકર ના થાય.
આ બબાલ થવાનું મૂળ કારણ શું હતું?
ઓચિંતાનું બબાલ થવાનું મૂળ કારણ તો કોઈ ભાઈ હશે, એમને એક, અ, કંઈ લ- લખ્યું હશે મોબાઈલમાં, જે લખ્યું હોય એના થ- દ્વારા થયું છે આ તો બીજું કોઈ મતલબ નથી.